Ahmedabad માં સ્વચ્છતા બાબતે દીવા તળે અંધારા જેવી સ્થિતિ છે. નંબર વનની વાતો કરનાર મહાનગરપાલિકાના ઘરમાં જ ગંદકી જોવા મળી હતી. કોર્પોરેશનની મુખ્ય કચેરીના બિલ્ડિંગમાં ગંદકીના દ્રશ્યો નજરે પડ્યા. રેકોર્ડ રૂમની પાસે ગંદકી અને ભંગારનું સામ્રાજ્ય જોવા મળ્યું.
નગરપાલિકાને સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર વન મળ્યો છે, પરંતુ દીવા તળે અંધારું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે કોર્પોરેશનની જે મુખ્ય કચેરી જ્યાં આવેલી છે ત્યાં દાણાપીઠ ખાતે જે રેકોર્ડ રૂમ છે તે રેકોર્ડ રૂમની બાજુમાં જ તમે જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોઈ શકો છો કે મોટા પાયે જે રૂમ છે તે રૂમમાં ભંગાર છે તે ભંગાર જોવા મળી રહ્યો છે. સાથે સાથે જે કાગળો છે અને અન્ય જે કચરો છે તે જોવા મળી રહ્યો છે. આ સમગ્ર જે લોબી છે તે લોબીમાં પણ આ રીતે જે ભંગાર છે તે જોવા મળી રહ્યો છે. આ તમે જે દ્રશ્ય, આ દરવાજો છે તે રેકોર્ડ રૂમ છે. રેકોર્ડ રૂમ હાલ બંધ છે. અહીંયા જે રેકોર્ડ છે તે રેકોર્ડ રાખવામાં આવે છે અને તેની આજુબાજુના જે જે રૂમ છે ત્યાં તમે જોઈ શકો છો કે જે મોટા પાયે જે ભંગાર જોવા મળી રહ્યો છે, બાવા છે, કચરો જામેલો છે જોવા મળી રહ્યો છે. કહી શકાય કે જે આ વિસ્તાર છે તે વિસ્તારમાં ક્યાંય સફાઈ છે તે કરવામાં આવતી નથી કે કોર્પોરેશન દ્વારા જે તકેદારી જે રાખવામાં આવતી હોય તે રાખવામાં આવતી નથી. આમ મહાનગરપાલિકા દ્વારા છે તે મોટી મોટી વાતો કરવામાં આવે છે, એવોર્ડની વાતો કરવામાં આવે છે, ગંદકી કરનારાને દંડવામાં આવે છે, પરંતુ ખાટલે મોટી ખોડ હોય તેમ કોર્પોરેશનની કચેરીમાં જ અંધારું જોવા મળે છે. ઝલક અત્યારું, GSTV.